આજના કળિયુગમાં અમુક ઘટનાઓ એવી બને છે કે માથું શરમથી ઝૂકી જાય. અમરેલી જિલ્લાના ખાંભાના નાના બારમણ ગામે સગા કાકાએ ભત્રીજી સાથે કુકર્મ આચર્યું છે અને આ કુકર્મમાં તેની કાકીનો હાથ હોવાનું સામે આવ્યું છે. ચોકલેટની લાલચ આપી શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. હાલ પોલીસે નરાધમ કાકાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના નાના બારમણ ગામે ચકચારિત ઘટના સામે આવી છે. ચાર વર્ષની દીકરી સાથે તેમના કાકાએ કુકર્મ આચર્યું છે. કાકા જગદીશ નાગરે પોતાની જ સગી ભત્રીજી સાથે ચોકલેટની લાલચ આપી પોતાના રૂમમાં બોલાવી દાનત બગાડી હતી અને શારીરિક અડપલા કર્યા હતા. આટલેથી ન અટકતા તેને દુષ્કર્મ આચર્યું હતું અને તેના ફોટો વિડીયો પણ મોબાઈલમાં કેદ કર્યા હતા. નરાધમ યુવકની પત્ની જ્યોત્સના નાગર પણ આ ઘટનામાં સંડોવાયેલી હતી. આ કુકર્મ જ્યારે તેનો સગો કાકો ભત્રીજી પર આચરી રહ્યો હતો ત્યારે તેની કાકી પણ ત્યાં હાજર હતી. આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી એવા સગા કાકા જગદીશ મનુ નાગરની ધરપકડ કરી છે અને ભત્રીજી પર શારીરિક અડપલા અને દુષ્કર્મના ગુના સાથે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર ત્રણ વર્ષ અગિયાર મહિના અને સાત દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટેન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે. બીએનએસની કલમ sixty four two I, sixty four two F, sixty five two, two thirty eight B, three fifty one two અને પોક્સોની કલમ છે ચાર છ દસ સત્તર અને એની સાથે IT એક્ટની કલમ સિક્સટી સેવન બીની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. અત્યારના મળેલી ફરિયાદ પ્રમાણે આનામાં બંને આરોપીઓએ સાથે મળી અને જે ભોગ બનનાર છે તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા. અત્યારના અમે વધારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એક્ઝેક્ટ રોલ શું હતો એ આગળ ઇન્વેસ્ટિગેશનના આધારે જ નક્કી કરી શકાશે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.